રાજકોટ શહેર વાલ્મીકી સમાજની તાજેતરમાં એકમાત્ર આખા સમગ્ર ગુજરાતમાં ઇલેક્ટેડ વોટિંગથી પ્રમુખ તરીકેની વરણી કરવામાં આવી. તેમાં જંગી બહુમતીથી માનનીય શ્રી મુકેશભાઈ પરમાર જે વિજેતા થયેલ છે, તેમની સમગ્ર ટીમ વતી આજરોજ અમે અહીંયા sanj samachar કાર્યાલયે ઉપસ્થિત રહીને જે સ્વર્ગ કરશનભાઈ વાઘેલા ટાઉનશીપ હોલ ખાતે આવાસના જે ક્વાર્ટર છે તે વિસ્તારમાં કરશનભાઈના સુપુત્ર કીરીટભાઈ વાઘેલાને પટેલ તરીકે જાહેર કરીએ છીએ. તેમજ રાજેશભાઈ સોલંકી તેમને પ્રમુખ તરીકે અમે જાહેર કરીએ છીએ. રાજકોટના પ્રમુખ મુકેશભાઈની ટીમ વતી અમે ચારેય મહામંત્રીશ્રીઓ દિનેશભાઈ ગોહેલ, પ્રવીણભાઈ સોઢા, ગિરધરભાઈ વાઘેલા અને જલ્પેશભાઈ વાઘેલા આ જાહેર કરીએ છીએ.
sanj samachar ફેસબુક પેજને લાઇક કરો, video શેર કરો અને વધુ વિગતવાર સમાચાર માટે sanjsamachar.net visit કરો.